SABARKANTHA જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રાજેન્દ્રસિંહ કુંપાવતે ખેડૂતોના પ્રશ્ને મહત્વની અપીલ કરી છે. તેમણે વરસતા વરસાદમાં મગફળીના ખેતરમાં ઊભા રહી એક વિડીયો વાયરલ કર્યો છે, જેમાં ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવાની માંગણી કરી છે. કુંપાવતે જણાવ્યું કે કમોસમી વરસાદને કારણે ખેતરો પાણીમાં ડૂબી ગયા છે અને ખેડૂતોના સપના તૂટી ગયા છે. ત્યારે ખેડૂતોની આંખમાં આવેલા આંસુ જોઈ તેમણે સરકારને વિનંતી કરી છે કે ખેડૂતોને તાત્કાલિક ન્યાય મળે અને તેમને આર્થિક મદદ પૂરી પાડવામાં આવે. આ વિડીયો છે, આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
જય કિસાન. આજે તારીખ ત્રીસ દસ બે હજાર પચીસ ગુરુવાર, હું એક ખેડૂતના ખેતરમાં રૂબરૂ મુલાકાતે આવ્યો છું. છેલ્લા ચાર પાંચ દિવસથી કમોસમી વરસાદે સમગ્ર ગુજરાતની અંદર પાકેલા પાકનું નુકસાન કરી કુદરતે કેર વરસાવ્યો છે અને પાકેલો પાક ખેડૂતના ઘરે જાય એના પહેલા કુદરતે એ પાકનો વિનાશ કરી નાખ્યો છે અને ખેડૂતની કેર તૂટી ગઈ છે. હું આ સોશિયલ મીડિયાના માધ્યમથી સરકારશ્રીને વિનંતી કરું છું કે કુદરત તો રૂઠી છે, પણ સરકારના